નમસ્કાર મિત્રો, હું છું Ramesh Chhapiya. આજે એક વાત કરવા જઈ રહ્યો છું. એક વાત છે કે વિદેશના વેપારીએ ભારતના વેપારીને એક ઓર્ડર કરે છે કે મારે કરસલા જુએ છે. શું જુએ છે? કરસલા. કે અમુક ટન મારા કરસલા જુએ છે તો તમે મોકલાવશો? તો ભારતનો વેપારી કહેશે યસ, હું કરસલા તમને બે દિવસની અંદર મોકલાવું છું. તો ભારતનો વેપારી એના જે મજૂરિયા હોય છે ને બધા કોઈ કહી દેશે બધાને કે ભાઈ ફટાફટ આપણે કરસલા ભેગા કરવાના છે અને કરસલા આપણે વિદેશ ટ્રાન્સફર કરવાના છે. તો બધા મજૂરિયા કરસલા ભેગા કરવા લાગી જાય છે અને કરસલા ભેગા કરીને કન્ટેનરની અંદર ભરી દેશે અને પછી જેનું જહાજ હોય એ જહાજમાં મેકી દેશે, પેક કરી અને અમુક જે જે ઢોકણ એના ખુલ્લા રહી જાય છે, ઘણા બધા ઢોકણો ખુલ્લા રહી જાય છે. પણ ભારતનો વેપારી કહે કશું વાંધો નહીં, આ કરસલા બધા વિદેશ ટ્રાન્સફર કરી દો. એટલે કરસલા બધા વિદેશ ટ્રાન્સફર કરે છે અને વિદેશનો વેપારી આ જેવું જહાજ આવે છે અને તપાસે છે કે આ તો ઢોકણો અમુક ઢોકણો બધો ખુલ્લો છે. સીધો જ એને ભારતના વેપારીને ફોન કરે છે કે શેઠ, આમાં જે તમે કરસલો લાયા છે આ કરસલો ઓછો હશે, કેમ કે અંદર ઢાંકણ બધો ખુલ્લો છે. તો ભારતનો વેપારી એમ કહેશે વિદેશના વેપારીને કે તમે એનો વજન કરી લો અને ગણી લો, કરસલો તો બધા પૂરા જ છે, તે હોય જ ના શકે. વિદેશનો વેપારી એમ કહેશે કે હોય જ ના શકે, ઢોકણ બધા ખુલ્લા એટલે કરસલા તો બધા નીકળી જ હોય. એટલે ભારતનો વેપારી કહેશે ચિંતા ના કરો શેઠ, કરસલા બધા પૂરા છે, કેમ કે આ તો ભારતના વેપારીના કરસલા છે, એક પણ ઓછું હોય ને તો એક પણ રૂપિયો મારે જોતો નથી. તો વિદેશનો વેપારી એને વિચાર કરવા લાગ્યો આવું કેમ, એનું વજન કરે છે, કરસલો ગણી લે કે ના ખરેખર કરસલો એક પણ ઓછું નથી. તો ફરી ફોન કરે છે ભારતના વેપારીને કે શેઠ, તમારું કરસલું એક પણ ઓછું નથી, તો આવું કેમ? કે હારે અમારા કરસલો વિદેશના કરસલો તો ભરીએ ને તો બધા બહાર નીકળી જ હોય, તો તમારા ભારતના કરસલો બહાર કેમ નીકળતા નથી? તો ભારતનો વેપારી એમ કહેશે કે અમારા કરસલો કરસલો સી એ જેવા ઉપર ચડવાની કોશિશ કરે ને એટલે બીજું કરસલું શું કરે, એને પગ ખેંચીને ભોંય પાડે. એટલે કે અમારું કરસલું ભારતનું કરસલું કદી આગળ આવી શકે ના, એ કે બહાર ના નીકળી ગયા બધા ભોંય જ પડી. જેમ કે બીજો પોચ ચડે ને એટલે દસ કે એને પગ ખેંચવાવાળા હોય એટલે પૂરો જ હોય. એટલે કહેવાનો મતલબ કે સમાજની અંદર આવા બધા ઘણા બધા કરસલા છે, એકબીજાના પગ ખેંચવામાં પડ્યા છે. કોઈ વ્યક્તિ આગળ આવવા માગતો હોય ને તો એને આગળ આવવા દેવા દેતા નથી. એક વ્યક્તિ આગળ આવે એટલે બીજા દસ જણા એને પગ ખેંચવાવાળા હોય. સહેજ ઉપર ચડીને બીજો વ્યક્તિ હોય એને પગ ખેંચી અને પાડે એટલે આગળ જઈ જ ના શકે. એટલે તમે સારું કામ કરતા હોય ને લોકોને પસંદ નથી.
પગ ખેંચવાવાળા ઘણા બધા હોય સમાજની અંદર, દરેક સમાજમાં હોય છે. એટલે જ્યાર સુધી પગ ખેંચવાનું બંધ નહીં થાય ને ત્યાર સુધી સમાજ, કોઈ પણ સમાજના વ્યક્તિ હોય, આગળ આવવાના નથી. એટલે આ પગ ખેંચવાનું બંધ કરવું પડશે. ઘણા બધા સેવાનું કામ કરતા હોય પણ લોકોને પસંદ નથી. એ વ્યક્તિને પસંદ છે કે મારે સેવાનું કામ કરવું છે, પણ તો લોકો શું કરશે કે આ તો ખરાબ કામ કર્યું હોય. લોકોને પસંદ નથી. લોકો તો બસ એક જ વિચાર કરે છે કે ઓને પાડો, આગળ આવવો જોઈએ ના. અરે ભારતની અંદર ઘણા બધા એવા સેવાનું કામ કરે અને ફોટો પડાવતા હોય, હે તો લોકો શું હોય, આ તો ફોટા પડાવે, ખાલી ફોટા પડાવવા હે. એટલે ભાઈ લોકોનું કામ કરે, સેવાનું કામ કરે, ફોટા પડાવે શું ફરક પડે? હે ફોટા એ માટે પડાવે કે ફોટા પડાવવાથી લોકો જોઈ અને લોકો જોઈ તેનામાં શીખશી કે ખરેખર આ જો સેવાનું કામ કરે તો આપણે કરવું જોઈએ. એટલે ફોટા તો પડાવવા જ જોઈએ અને ફોટા પડાવી વિડીયો ઉતારીને લોકોને બતાવવું જોઈએ કે અમે સેવાનું કામ કરે, તમે પણ કરો. કોઈ ફોટા જ નહીં પડાવે, કોઈ જો શૂટિંગ જ નહીં ઉતારે તો લોકોને શી ખબર પડશે કે આ સેવાનું કામ કરે. તો એકબીજાને જોવાથી આપણને શું મળે? પ્રેરણા મળે કે ખરેખર આ લોકો સેવાનું કામ કરે તો આપણે કરવું જોઈએ. તો એવા ઘણા બધા ભારતની અંદર રહી અને એમાંય આપણા ગુજરાતના ઘણા બધા એ સેવાનું કામ કરે છે, વર્ષોથી કરે છે. લોકો આમે કહે ને તેમે કહે, લોકોનું કામ છે કરવા જ જેવું. હે આવતે વાળશે ને જતે વાળશે. એટલે લોકોનું હોભળ્યા વગર આપણે જે કામ કરવાનું છે, સારું કામ કરવાનું છે, એમાં ડર્યા વગર કરવાનું છે, કોઈનાથી ડરવાનું નથી. કેમ કે આપણે સાચું કામ કરીએ છીએ. લોકોનું કામ છે બોલવાનું, એ તો બોલવાના જ છીએ. તમે સારું કરશો તોય બોલશી, ખોટું કરશો તોય બોલશી, પણ આપણે કોઈનું ખોટું કરવાનું નથી, આપણે સારું કામ કરવાનું છે. તો શની ડર હોય ભાઈ? ઉપર કુદરત તાચી રહ્યું છે, ભગવાન બેઠા છે ઉપર. હમ ભગવાનથી મોટું આ દુનિયામાં કોઈ નહીં. એટલે કોઈનાથી પણ ડર્યા વગર એક સારું કામ કરો. આ જિંદગી મળી છે, વારંવાર મળવાની નથી. ભગવાનની આપણે જિંદગી આલી હોય ને, હમ આ વારં મળવાની છે વારંવાર? ના. જિંદગીમાં મનુષ્ય અવતાર હે ચોરાશી લાખ ચોરાશી લાખ અવતાર પછી એક મનુષ્ય અવતાર મળે છે. અને એમાં જો સેવાનું કામ ના કરીએ, કોઈક સારું કામ ના કરીએ, તો મર્યા પછી લોકો આપણને કોઈ યાદ નહીં કરે. તો સેવાનું કામ કરવું જોઈએ. કોઈક એવું નામ બનાવો, લોકોની મદદ કરો. આપણે કરીએ અને લોકોને કહો ભાઈ તમે પણ મદદ કરો. આપણે ત્રણને મદદ કરીએ, એ ત્રણ જણા ત્રણને મદદ કરે તો નવ થાય, અને નવ જણા ત્રણને મદદ સત્યાવીસ હોય. એમ ત્રણ ત્રણ લોકોને ત્રણ ત્રણ વ્યક્તિને મદદ કરે તો લોકો કરોડો લોકો મદદ થાય. તો દોસ્તો, હંમેશા એકબીજાની મદદ કરવી જોઈએ, સારું કામ કરવું જોઈએ. લોકોનું કામ કહેવાનું છે, લોકો તો કહેશે જ.
હે હમણાં આપણા ગુજરાતની અંદર ઘણા બધા એવા યુટ્યુબરો હે, એ ખજૂરભાઈ સી, મતલબ કે સારું કામ કરે છે તો લોકોને ગમતું નહીં. બીજા એ પોપટભાઈ સી, હે ખજૂરભાઈ જોવા તારે મકાન બનાવે છે, ફોટા પડાવે તો સારું જ છે ને, લોકોને મકાન બની આલે જ છે. તો પોપટભાઈ સી એ ગરીબોની સેવા કરે છે, સારું જ કામ છે. એવા અસંખ્ય લોકો હી ગુજરાતની અંદર, ઘણા બધા લોકો હી કે સેવાનું કામ કરે છે, કરવા દો. જે કામ કરતા હોય એને કરવા દો, નડો મત. પોતે નહીં કરી શકતા પણ જે લોકો કરે છે ને એમને કરવા દો, એટલે નડો મત. અને બીજું દોસ્તો, એક કહેવત છે કે ગરીબીમાં જન્મ લેવો પાપ નહીં, પણ ગરીબીમાં સંઘર્ષ કર્યા વગર મરી જવું તે મહાન પાપ છે. એટલે ગરીબ જે લોકો હોય એમને કહેવા માગું છું કે તમે જે જિંદગીમાં, મતલબ કે તમે ભગવાને આપણે જન્મ આપ્યો છે ગરીબીમાં, તો ગરીબીમાં આપણે સંઘર્ષ કરવો પડશે. અને સંઘર્ષ કર્યા વગર જો મરી જાઉં તો મહાન પાપ લાગવાનું છે. ભગવાને તમને અવતાર આપ્યો છે, એક મનુષ્ય અવતાર મળ્યો છે, એ કિસ્મતવાળા હોય એને મળે. તો આપણે કિસ્મતવાળા છે કે આ ધરતી ઉપર આપણો અવતાર મળ્યો છે, તો સારું એવું કામ કરીએ, લોકોની મદદ કરીએ, સેવાનું કામ કરીએ. ચાન્સ આપણને મળ્યો છે, હે સેવાનું કામ કરો. તકલીફ તો જિંદગીમાં આવવાની જ છે, બધાને આવવાની છે, તડકો વસોયેલો બધું જ આવવાનું છે. બસ જિંદગીમાં એક જ આશા રાખો, લોકોને આગળ લઈ જાઓ, આપણે જો લોકોને લઈ જાઓ, લોકોને મદદ કરો અને લોકોને કહો કે ભાઈ તમે પણ મદદ કરો. બસ આવું કરતા રહેવાનું છે. મને એ નહીં સમજાતું આમ કેમ થાય છે, ફૂલડા ડૂબી જાય છે, પથરા તરી જાય છે. તમે જુઓ, ફૂલડા મતલબ કે સાચા વ્યક્તિઓ ડૂબી જાય અને ખોટા લોકો આગળ આવે છે. હમ ફૂલડા એ લોકો કે જે સારું કામ કરે છે, એટલે સારું કામ કરતું એને હંમેશા કરવા દો, નડો મત. બસ. જય હિન્દ, જય ભારત.